સાગર મહારાજ કી જય, કૈવલ ધામ કી, શ્રી અવિચલદાસજી મહારાજ કી જય, ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે. સદા પ્રસન્નમ સુસાર સાયા વિરાજતે ચરુતર પ્રદેશે સમસ્ત તેજોમય વિશ્વરૂપમ પુનાતુ મા શ્રી ગુરુપાદ પદ્મમ, પુનાતુ મા શ્રી ગુરુપાદ પદ્મમ. ए मेरे वतन के लोगों, जरा आंखों में भर लो पानी, जो शहीद हुए उनके जरा याद करो कुर्बानी, जो शहीद हुए उनके जरा याद करो कुर्बानी। આજે ભારત દેશના ગુજરાત રાજ્યના Jetholi ગામના હાઈસ્કૂલના પટાંગણમાં આપણા દેશના 78માં સ્વાતંત્ર્ય રાષ્ટ્રીય પર્વ એટલે 15મી ઓગસ્ટની ઉજવણી પ્રસંગે ઉપસ્થિત શાળાના આચાર્યશ્રી, શિક્ષક ભાઈ બહેનો, ગામના સરપંચશ્રી તથા આગેવાનો તેમજ શાળાની અંદર ભણતા વિદ્યાર્થી બાળકો, આજે આપણે સૌ આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે આવ્યા છીએ.
આપણો રાષ્ટ્રીય ધ્વજ તિરંગો છે. આપણા દેશની શાન એ આપણો રાષ્ટ્રધ્વજ છે અને આપણા દેશને ગુલામીમાંથી મુક્ત કરી જે વીર સપૂતો અને શહીદોએ બલિદાન આપ્યું છે એમને વંદન કરવા માટે આજે આપણે સૌ એકત્રિત થયા છીએ. તો આ પર્વની ઉજવણી નિમિત્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. જેમ કહ્યું તેમ કે દિલ્હી આપણી રાજધાની છે, ત્યાં દેશના પ્રધાનમંત્રી રાષ્ટ્રીય ધ્વજ ફરકાવી દેશનું ગૌરવ વધારે છે. ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે, ત્યાં આપણા રાજ્યના મુખ્યમંત્રી તિરંગો ફરકાવી દેશનું ગૌરવ પ્રગટ કરે છે. અને આપણું Jetholi ગામ, જ્યાં ગામના સરપંચ શ્રી ગ્રામ પંચાયતમાં તિરંગો ફરકાવી અને ગામનું ગૌરવ વધારે છે. અને દરેક શાળામાં આજે તિરંગો ફરકાવી ધ્વજવંદન કરી રાષ્ટ્રગીત દ્વારા શહીદોને નમન કરવામાં આવે છે. આ આપણી ગૌરવપૂર્ણ પરંપરા છે કે જેથી દેશ પ્રત્યે આપણું શું કર્તવ્ય છે એની આપણને ખબર પડે. આપણો દેશ કેટલાય વર્ષો સુધી ગુલામીમાં રહ્યો, અન્યાયના શાસનમાં રહ્યો. અન્યાય સામે લડીને કેટલાય વીર વીરાંગનાઓ પોતાના જીવનનું બલિદાન આપીને આ દેશને આઝાદી અપાવી છે. દેશના નાગરિકોને પોતાનો અધિકાર અપાયો છે. ત્યારે આજે આપણે આ દેશની અંદર સ્વતંત્ર રીતે જીવી શકીએ છીએ. તો દેશની અંદર ન્યાય પ્રણાલિકા ચુસ્ત રીતે ચાલે ત્યારે જ બધાને ન્યાય મળે છે.
દેશને આઝાદ તો અનેક વીર સપૂતોએ કર્યો છે, પણ આઝાદ થયા પછી પણ આજે આપણે કઈ પ્રકારની ગુલામી ભોગવી રહ્યા છીએ? એમાં એક ગુલામી છે વ્યસન અને ફેશન, જેમણે આપણી આઝાદી છીનવી લીધી છે. આપણે વ્યસનના ગુલામ બની જાય છે લોકો અને ફેશનના ગુલામ થતા જાય છે. એમાંથી મુક્ત થઈ આપણે આપણા દેશને આગળ વધારવા માટે પ્રયત્ન કરવાનો છે. બીજી એક ગુલામી છે અન્યાય અને ભ્રષ્ટાચારની. આઝાદ થયા પછી આજે 78 વર્ષ થવા છતાંય આપણો દેશ ઘણો ગરીબ છે, અશિક્ષિત પણ છે, અસંસ્કારી પણ છે. તો એમાંથી આઝાદ કરવા માટે આપણે બધાએ સાથે મળીને પ્રયાસ કરવાનો છે. આજના બાળકો અહીંયા શિક્ષણ લઈ રહ્યા છે, શિક્ષકો શિક્ષણ આપી રહ્યા છે, ગામના આગેવાનો અને વડીલો એ પણ શિક્ષિત છે. ત્યારે સાથે મળીને દેશના વિકાસ માટે, દરેક ગામના વિકાસ માટે, દરેક પરિવારના વિકાસ માટે દરેકે સાથે મળીને પ્રયાસ કરવો જોઈએ. આજે મોટામાં મોટી સમસ્યા દેશમાં ભ્રષ્ટાચારની છે. દેશની અંદર એવા ભયંકર કિસ્સાઓ બની રહ્યા છે કે જેમાં વ્યક્તિની સલામતી નથી. તો આપણા દેશની અંદર લોકતંત્ર છે, ન્યાયાલયો છે, સત્તાધીશો છે, છતાં પણ આવા પ્રસંગો કેમ બને છે? એની પાછળ રાજકારણ પૂર્ણ કામ કરતું હોય છે. તો રાજકારણની અંદર રહેલા રાજનેતાઓ સમાજ માટે જીવીએ, ગામ માટે જીવીએ, આપણા પરિવાર માટે જીવીએ. ક્યારેય જીવનમાં ખોટું કરવું જોઈએ નહીં. પરંતુ સત્તા અને સંપત્તિની લાલચમાં, સત્તા અને સુંદરીની લાલચમાં લોકો અન્યાય કરતા હોય છે, પાપ કરતા હોય છે.
તો એમાંથી આપણા દેશને મુક્ત કરવા માટે આપણે સૌએ આગળ આવવું પડશે. આજના રાષ્ટ્રીય પર્વ પ્રસંગે હું તમને એક ન્યાયપ્રિયતાનો એક પ્રસંગ કહું છું કે આવા તો આપણા દેશના અનેક વીર સપૂતો છે જે ન્યાયપૂર્વક જીવન જીવતા હતા. હું તો એ માનું છું કે વર્ષના 365 દિવસ છે, દરેક દિવસ આપણને શુભ પ્રેરણા આપે છે કે જે દિવસે કોઈ મહાપુરુષોના જન્મ થયા છે યા તો કોઈ મહાપુરુષોનું નિર્વાણ થયું છે, તો આ જન્મ દિવસ અને નિર્વાણ દિવસ એ આપણને શુભ પ્રેરણા આપે છે. 2 દિવસ પહેલા 13મી ઓગસ્ટ એ દિવસે અહલ્યાબાઈ હોળકર એમનો નિર્વાણ દિવસ હતો. આપણા રાષ્ટ્રની અંદર અનેક મહાન વિભૂતિઓ થઈ છે જેને ભારત રત્ન પણ આપવામાં આવતા હોય છે. એવી વ્યક્તિના વ્યક્તિત્વ વિશે, એના જીવન વિશે, એના કાર્યો વિશે આપણા બાળકોને માહિતી આપવી જોઈએ. આપણા દેશના નાગરિકોએ પણ એની માહિતી લેવી જોઈએ કે ભારત રત્ન ક્યારે મળે, કે જે ભારતના માટે કામ કરે ત્યારે મળે છે. તો મહારાષ્ટ્રની અંદર અહલ્યાબાઈ હોળકરનો જન્મ ઈસવીસન 1725માં મે મહિનાની 31 તારીખે થયો હતો. અહલ્યાબાઈનું જીવન બહુ સાદું હતું. એમના જે પિતા છે માનકોજી શિંદે, એ કિસાન હતા. અહલ્યાબાઈ વિશેષ ભણ્યા નહોતા, પણ એમની પાસે સંસ્કારનું શિક્ષણ હતું, ધર્મનું શિક્ષણ હતું. એ શિવજીના પરમ ભક્ત હતા. આજે લોકો એમ માને છે કે ભાઈ, મંદિરોની શું જરૂર છે, આપણે તો કોલેજો જ ખોલવી જોઈએ. પણ કોલેજોમાં બાળકોને પર્યાપ્ત શિક્ષણ મળે છે? યોગ્ય શિક્ષણ મળે છે? યોગ્ય સંસ્કાર મળે છે?
કોલેજની અંદર બાળકો ભણે છે, હાજરી આપે છે, ત્યાં તો યુવાનીના મદમાં ચકચૂર થઈ મા બાપને ભૂલીને રફુચક્કર થઈ જાય છે. એ આપણું શિક્ષણ નથી. અહલ્યાબાઈ ત્યારે વધારે નહોતા ભણ્યા, છતાં પણ એમની પાસે ધર્મના સંસ્કાર હતા, શિવજીમાં એમની આસ્થા હતી. તો ધર્મ જ આપણને જીવતા શીખવાડે છે. શિક્ષણ આપણને વ્યવસાય કાર્યમાં ઉપયોગી થાય છે અને સંસ્કાર એ આપણને જીવનમાં ઉપયોગી થાય છે. એટલે શિક્ષણ અને સંસ્કાર બંનેનો સમન્વય હોવો જોઈએ. તો અહલ્યાબાઈ હોલકર 10 વર્ષની ઉંમરે એમના લગ્ન મલ્હાર રાવ સાથે કરી દીધા, જે માલવાનો રાજા હતો. પણ પેલા નાની ઉંમરમાં લગ્ન એમના માતા પિતાની સંમતિથી, એમની ઈચ્છાથી થતા હતા. એટલે નાની ઉંમરમાં લગ્નના કોઈ કારણો હશે તો નાની ઉંમરમાં ગયા, પરંતુ એમના પતિની 29 વર્ષે મૃત્યુ થયું ત્યારે એના જીવનમાં દુઃખનો પહાડ તૂટી પડ્યો. એમના પછી એમના સસરા હતા, એમનું મૃત્યુ પણ 10-15 વર્ષ પછી થઈ ગયું. અહલ્યાબાઈ હોલકરને એક દીકરો હતો, એક દીકરી હતી. એ મોટા થયા. એના જીવનમાં એક અજીબ ઘટના ઘટે છે. એક દિવસ એમનો પુત્ર માલેરાવ એ ઘોડા ઉપર સવાર થઈ અને કંઈક જતો હતો, ત્યારે રસ્તામાં એક ગાય અને એનું વાછડું બેઠા હતા. એ વાછડું ઊભું થઈ અને જ્યારે આગળ ચાલે છે, અચાનક આ બાજુથી માલોરાવ એ ઘોડા ઉપર સવાર થઈને પૂરપાટ જાય છે. ત્યારે ગાયનું વાછરડું એ ઘોડાની હડફેટે ચડી જાય છે, એટલે ઈજાગ્રસ્ત થઈ જાય છે. માલોજીએ પોતાનો ઘોડો ઊભો રાખ્યો, પછી ઈજાગ્રસ્ત વાછરડું હતું, એની માં એને પંપાળે છે ગાય અને આંસુ સારે છે. પછી તો માલોજી નીકળી ગયો. આપણે પણ એવું જ કરીએ ને.